નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોદીની ગેરેન્ટી મહિલાઓ માટે ધુમાડા મુક્ત રસોડાની યોજનામાં ઉસરવાણ ગામની મહિલાને લાભ ન મળતા લાભાર્થીમાં નારાજગી જોવા મળી. તારીખ ત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ શનિવારના સાંજના છ વાગ્યાની આસપાસ dahod તાલુકાના ઉસરવાણ ગામના ડિંડોરી ફળિયામાં રહેતા રેખાબેનના પતિ વિજયભાઈ ડાંગી દાહોદના ચાકલિયા રોડ ઉપર આવેલ વનરાજ ગેસ એજન્સી સર્વિસમાં આવી કહેવા લાગ્યા કે મેં તારીખ ઓગણીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઉજ્જવલા યોજનાનો લાભ માટે ફોર્મ ભર્યું હતું, તેમ છતાં આજ દિન સુધી લાભ ન મળતા કહેતા એજન્સીના સંચાલકો દ્વારા લાભાર્થીને કહેલ કે યોજના બંધ થઈ ગઈ છે, જ્યારે ફરી ચાલુ થશે ત્યારે અમે તમને જાણ કરવામાં આવશે. ત્યારબાદ લાભાર્થીને ફોર્મ કેન્સલ કરીને ફોર્મ લાભાર્થી પરત આપતા ક્યાંક ને ક્યાંક લાભાર્થીઓમાં નારાજગી જોવા મળી હતી. ત્યારબાદ એજન્સીના સંચાલક જોડે વાત કરતા જણાવવામાં આવ્યું કે લાભાર્થી તારીખ ઓગણીસમીએ ફોર્મ આપી ગયા હતા અને સિસ્ટમમાં કંઈ ખામી આવતા ક્યાંક ને ક્યાંક એમને લાભ મળવામાં સમય થયો હતો ને લાભાર્થી ગુસ્સામાં આવીને લાભાર્થીએ ફોર્મ પરત માંગી લેતા ફોર્મ પરત આપી ફોર્મ સિસ્ટમમાંથી કેન્સલ કરી દેવાયું હતું. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આટલા સમયથી લાભાર્થી સરકાર દ્વારા આપવામાં આવતા લાભ માટે ગેસ એજન્સીના આટા ફેરા મારે છે, તેનાથી કંટાળીને જોશમાં આવી ફોર્મ પરત માંગી લેતા સંચાલક દ્વારા ફોર્મ કેન્સલ કરી દેતા લાભાર્થીને ફરીવાર લાભ મળશે એ જોવાનું રહ્યું. Reporter Naziya Pathan, Sindhuuday news.
હા, એમનું ફોર્મ જે રદ કરવામાં આવ્યું છે, એમનું ટાઈમ લિમિટ ઓગણીસ તારીખે મને કેવાયસી આપી ગયા હતા અને અમે કેવાયસી નાખ્યું હતું. એમના થોડાક ટાઈમ પછી એ એમની જાતે ઈ કેવાયસી કરવા માટે આવ્યા હતા, તો ઈ કેવાયસી અમે એમને કરાવી આપ્યું હતું. સિસ્ટમના એરરના કારણે એમનું કનેક્શન ના બનતા આજ રોજ એ ગુસ્સામાં આવીને ફોર્મ પરત માંગીને લઈ ગયા છે, જેથી એ બીજી કોઈ એજન્સીમાં જઈને લાભ લઈ શકે. તેથી અમે એમને ફોર્મ કેન્સલ કરીને આપી દીધું છે.
આપનું નામ?
મારું નામ ગિરિરાજ ડામોર છે, partner of Damor Gas Service.
હું આજ dahod ખાતે ગેટ ગેસને આપણે જે યોજના છે મોદી સરકારની, તે યોજના માટે બાટલા કનેક્શન માટે આવ્યો હતો. મને ઓગણીસ તારીખનું ફોર્મ ભરેલું હતું. ઓગણીસ તારીખથી મને આજ સુધી, આજ ત્રીસ તારીખ સુધી મને કોઈ લાભ નથી મળેલ. મને કે આજે આવજો, કાલે આવજો, બે એટલા દિવસથી મને ધક્કા ખવડાવતા અને આજે આવ્યો તો મને કેન્સલ કરીને ફોર્મ મારા હાથમાં આપી દીધું પાછા ડોક્યુમેન્ટમાં ફરી રિટર્ન.
આપનું નામ?
ડાંગી વિજયભાઈ મનિયાભાઈ.